કાંડ બાદ Surat ફાયર વિભાગ એક્શનમાં જોવા મળી રહ્યું છે. શાસક પક્ષના દંડક ધર્મેશ વાણિયાવાલાનું food court seal કરાયું છે. તો પાલ રોડ પર ગેલેક્સી સર્કલ પાસે નિયમો વિરુદ્ધ ચલાવાતું હતું આ food court. NOC વગર લા પેન્ટોલા નામનું ચલાવાતા હતા food court, તેને સીલ કરવામાં આવ્યું છે. ફાયર વિભાગની ટીમે ફૂડ કોર્ટને સીલ માર્યું છે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ચેતન. જી ચેતન, એક્શનમાં આવ્યું છે રાજકોટ આગકાંડ બાદ Surat ફાયર વિભાગ એક્શનમાં જોવા મળ્યું છે.
જી બિલકુલથી, રાજકોટમાં ગેમ ઝોનમાં જે રીતે અગ્નિકાંડની ઘટના બની છે ત્યારબાદ ફાયર વિભાગ સતત 4 દિવસથી કામગીરી કરવામાં આવી રહી છે. ખાસ કરીને જો વાત કરીએ તો સુરતના પાલ રોડ ઉપર જે શાસક પક્ષના જે દંડક છે ધર્મેશ વાણિયાવાલા, તેમના દ્વારા લા પેન્ટોલા નામનું જે food court છે તે અહીં બનાવી દેવામાં આવ્યું હતું. નિયમોના એસી કે તેસી કરીને આખા આખું જે food court છે તે આ રીતે પતરાવાળું ઊભું કરી દેવામાં આવ્યું હતું. ધર્મેશ વાણિયાવાલા દ્વારા કોઈપણ પ્રકારની જે NOC છે તે NOC લેવામાં આવ્યું ન હતું. છેલ્લા 3 દિવસથી ધર્મેશ વાણિયાવાલા પોતાનું જે food court છે તે બચાવવા માટે ધમપછાડા કરી રહ્યા હતા, પરંતુ જે રીતે રાજકોટ અગ્નિકાંડની ઘટનામાં જે રીતે જે મહાનગરપાલિકાના જે કર્મચારીઓ વિરુદ્ધ પગલાં લેવામાં આવ્યા છે ત્યારબાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા કડક તેવર અપનાવવામાં આવ્યા છે. ખુદ શાસક પક્ષના જે દંડક છે તેમનું જે food court છે તે સીલ મારી દેવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો ફૂડ કોર્ટની આડમાં ગેમ ઝોન પણ અહીં બનાવી દેવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો અહીં ફૂડ કોર્ટની બાજુમાં જ આ રીતે ગેમ ઝોન બનાવી દેવામાં આવ્યું છે. સાથોસાથ હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ, અહીં જે મીટર પેટી છે તે મીટર પેટી પણ અહીં ખુલ્લી હાલતમાં જોવા મળી રહી છે. કોઈ પણ નાનું બાળક અથવા તો કોઈ પણ વ્યક્તિ અહીં પહોંચે તો અહીં શું અસર થાય, શું ઘટના બને તે આપ જોઈ શકો છો. આખે આખી જે મીટર પેટી છે તે ખુલ્લી હાલતમાં છે. જે વાયરો છે તે વાયરો જીવંત જે વાયરો છે તે પણ આ રીતે ખુલ્લા છોડી દેવામાં આવ્યું છે. બીજી તરફ જોવા જઈએ તો Surat મહાનગરપાલિકા દ્વારા આ જે food court છે તે સીલ મારી દેવામાં આવ્યું છે. તેમ છતાં અહીં જે દંડક છે તે પોતાના દમ પર અહીં જે અન્ય જે બાંધકામ છે તે બાંધકામ કરાવી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે મજૂરો છે તે મજૂરો પાસે અહીં કામ કરાવી રહેવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આખા આખું જે food court છે તે ગઈકાલે સીલ મારી દેવામાં આવ્યું છે, તેમ છતાં આ food court ખોલી દેવામાં આવ્યું છે અને જે કામગીરી છે તે કામગીરી અહીં કરવામાં આવી રહી છે. ફાયર વિભાગ દ્વારા જે રીતે કાર્યવાહી કરવામાં આવી હતી ત્યારબાદ આપ જોઈ શકો છો તાત્કાલિક ધોરણે જે ફાયરના જે સાધનો છે તે અહીં મૂકી દેવામાં આવ્યું હતું, પરંતુ જે NOC લેવી જોઈએ તે NOC લેવામાં આવી ન હતી. છેલ્લા 3 દિવસથી ધર્મેશ વાણિયાવાલા ધમપછાડા કરી રહ્યા હતા, પરંતુ Surat મહાનગરપાલિકા દ્વારા પણ કડક તેવર અપનાવવામાં આવ્યા હતા અને આખે આખું જે food court છે તે સીલ મારી દેવામાં આવ્યું છે. હાલ જી.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.
તો જે રીતે ફાયર વિભાગ એક્શનમાં જોવા મળી રહ્યું છે Surat ખાતે, તો રાજકોટના આગકાંડની ઘટનાઓ બાદ તંત્ર એક્શનમાં જોવા મળ્યું છે. સમાચારો આગળ પણ જોઈશું. સમય થયો છે વિરામનો.